કેમ છો મિત્રો? રૂપલની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગૌરી વ્રત સ્પેશિયલ માવાના farali ghughra બનાવીશું, જે આપણે દીકરીઓને મોળાકત વ્રત એટલે કે જયા પાર્વતી અને ગૌરી વ્રતમાં આપી શકીએ છીએ. તો એની માટે આપણે શું વસ્તુ જોઈશે એ જોઈ લઈએ. મેં અહીંયા મોળો માવો લીધો છે, બદામની કતરણ છે, કાજુના કતરણ છે, દળેલી ખાંડ છે, કિસમિસ છે, ટોપરાનું છીણ છે, ખસખસ અને ઇલાયચી. હવે આપણે ghugara બનાવવાની શરૂઆત કરીશું. તો એની માટે આપણે farali lot લઈ લઈશું. અહીંયા મેં 100 ગ્રામ જેટલો farali lot લીધો છે, જે આપણને બજારમાં તૈયાર મળે છે farali lot, એ જ લોટ મેં લીધો છે. હવે આ લોટની અંદર આપણે 2 ચમચી ઘીનું મોણ નાખી દઈશું, જેથી આપણા ghugara એકદમ ખસ્તા અને કરારા બને. આપણે મોળા જ બનાવવાના છે એટલે આની અંદર આપણે મીઠું ઉમેરવાનું નથી. અને મોણને એટલે કે લોટને ઘીમાં મિક્સ કરી અને આપણે એનો પૂરી જેવો લોટ બાંધી દઈશું. આ રીતે ઘી બધું આની અંદર મિક્સ કરી દેવાનું. અને હવે આપણે જે રીતે પૂરીનો લોટ બાંધીએ છીએ એ રીતે એનો લોટ બાંધી દેવાનો. અહીંયા આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને આપણે થોડીક વાર ઢાંકીને મૂકી દઈશું 5 મિનિટ માટે. મેં લોટને ઢાંકીને મૂકી દીધો છે. હવે આપણે ઘૂઘરાના સ્ટફિંગની તૈયારી કરીશું. તો આ માવાને પહેલાં આપણે છીણી લઈશું. આ રીતે આપણે એને છીણીને લઈ લઈશું, જેથી કરીને માવો એકદમ પોચો થઈ જાય. હવે આ માવાને આપણે ઘીની અંદર થોડોક સાંતળી લઈશું. તો મેં એની માટે અહીંયા 2 ટેબલ સ્પૂન ઘી લીધું છે. હવે આ માવાને આપણે એની અંદર સાંતળી લઈશું.
માવાને આપણે ઘીની અંદર ઉમેરી લીધો છે અને એકદમ સ્લો ફ્લેમ પર આપણે એને ઘીની અંદર શેકી લઈશું, જેથી આપણો માવો એકદમ સરસ ઢીલો પણ થઈ જાય અને શેકાઈ પણ જાય. માવો શેકાઈ જાય એટલે આપણે એને ફ્લેમ બંધ કરી અને નીચે લઈ લઈશું, નહીં તો વધારે જો શેકીશું તો એ બળી જશે. હવે અહીંયા આપણો માવો તૈયાર થઈ ગયો છે, તો આપણે એને નીચે લઈ લઈશું. તમને એવું લાગતું હશે કે આ ઘી વધારે છે, પણ ઘી આપણે આ રીતે નીકાળી દઈશું અને માવો એક પ્લેટમાં ઠંડો કરી લઈશું. હવે આ માવાની અંદર આપણે જે બદામને છીણીને લીધી છે એ લઈ લઈશું, કાજુ લઈ લઈશું. તમે આ રીતે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો, પિસ્તા, અખરોટ, જે તમને ભાવતું હોય એ તમે આની અંદર એડ કરી શકો છો. કિસમિસ લઈ લીધી છે, પણ બને ત્યાં સુધી આપણે જે પણ ડ્રાયફ્રૂટ લઈએ એને છીણીને એડ કરવાનું, એટલે એની કણી ના રહી જાય અને આપણો ઘૂઘરો ફાટી ના જાય. અહીંયા ખસખસ લીધી છે, એને પણ આપણે આની અંદર એડ કરી દઈશું. ટોપરાનું છીણ એ પણ આપણે આની અંદર મિક્સ કરી દઈશું. અને એલચી લીધી છે, એ આની અંદર ઘૂઘરાની અંદર ઇલાયચીનો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે આપણે માવો અને આ બધું જે ડ્રાયફ્રૂટ લીધું છે એ મિક્સ કરી અને ઠંડુ કરી લઈશું અને પછી આ ઠંડુ થાય ત્યારે એની અંદર આપણે દળેલી ખાંડ ઉમેરીશું. આ બધું આપણે મિક્સ કરી અને ઠંડુ કરી લીધું છે, તો હવે આની અંદર આપણે દળેલી ખાંડ ઉમેરી દઈશું અને એ પણ આપણે હાથ વડે સરસ મિક્સ કરી લઈશું. આ સ્ટફિંગ જો વધે છે તો એમનેમ બી સારું લાગે છે ખાવા માટે, એટલે જો વધી જાય તો પણ એ એમનેમ ખાઈ શકાય છે. હવે આપણે પેલા લોટમાંથી પૂરી વણી અને એના ghugara ભરીશું. આપણે અહીંયા તળવા માટે તેલ ગરમ મૂકી દઈશું અને તેલને આપણે મીડિયમ તાપમાં જ રાખવાનું છે, જેથી વધારે ગરમ ના થઈ જાય. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જે લોટને રેસ્ટ કરવા મૂક્યો હતો એ લોટની હવે પૂરી વણી અને એમાંથી ghugara ભરી લઈશું.
તો આ રીતે આપણે લોટને લઈ અને એક મોટી રોટલી વણી લઈશું. પહેલાં અહીંયા મેં થોડું ઘી લગાવી દીધું છે, જેથી કરીને પાટલા પર ચોંટી ના જાય. આ રીતે આપણે એને વણી લઈશું અને આ રોટલી એકદમ પાતળી પણ નહીં અને એકદમ જાડી પણ નહીં, એમ મીડિયમ વણવાની છે, જેથી કરીને આપણું જે આઉટ ઓફ લેયર બનાવીએ એનું ઉપરનું એકદમ સરસ ક્રિસ્પી બને અને ઘૂઘરો ફાટી ના જાય. આ રીતે મેં અહીંયા એક મોટી રોટલી વણીને તૈયાર કરી છે. હવે આ ટાઈપની નાની વાટકી કે મોટી વાટકી કે ગ્લાસ કોઈ પણ ઢાંકણથી તમે એની પૂરી પાડી શકો છો. તમારે જે સાઈઝના બનાવવા હોય એ સાઈઝમાંથી. મેં અહીંયા નાના જ બનાવ્યા છે, એકદમ બાઇટ, એટલે મેં અહીંયા નાની વાટકી લીધી છે અને આ રીતે આપણે એને પૂરી બનાવી દઈશું. તો એકસાથે આપણે આમાંથી ઘણી બધી પૂરી તૈયાર થઈ જાય છે. હવે આ રીતે આપણે કિનારી બધી લઈ લઈશું. આ લોટને આપણે ફરીથી ઉપયોગમાં લેવાનો છે. તો આ રીતે આપણે પૂરીને ઉઠાવવાની છે અને એની ફરતે ગોળ પાણીવાળો હાથ લગાડી દઈશું, જેથી આપણે જ્યારે ઘૂઘરો ભરીએ છીએ ત્યારે સારી રીતે પેક થઈ શકે છે. હવે એની અંદર આપણે થોડુંક પૂરણ છે જે એ આમ વચ્ચે મૂકીશું અને એને આમ આંગળી વડે પ્રેસ કરી અને બંને બાજુથી પેક કરી લઈશું. અને હવે આપણે એને કાંગરી વણી લઈશું. એ પણ આપણે હાથ વડે જ કરીશું, કોઈ મશીનનો ઉપયોગ કરતા નથી. તો આ રીતે એને ખેંચી અને આમ નખ કરીશું એટલે આપણી સરસ ડિઝાઇન બની જશે અને આપણો ઘૂઘરો પણ એકદમ સરસ રીતે પેક થઈ જશે. છેક સુધી આપણે આ રીતે કરીશું અને છેલ્લે થોડુંક વધે છે એને આમ તોડી લઈશું લોટને અને અહીંયાથી આપણે પેક કરી લઈશું દબાવીને. હવે આપણે તેલ જોઈ લઈએ કે આપણું તેલ થયું છે કે નહીં. તો આ રીતે અંદર થોડોક લોટ નાખીશું તો એ તરત ઉપર આવી જાય છે, એનો મતલબ કે આપણું તેલ થઈ ગયું છે. તો આપણે ghugara ભરતા જઈશું અને એક એક આપણે તળવા મૂકતા જઈશું.
હવે એ જ રીતે હું તમને બીજો ઘૂઘરો પણ ભરીને બતાવું છું. આ રીતે આપણે પાણી લગાવી દઈશું અને આંગળી ઉપર મૂકીશું એટલે વચ્ચે થોડુંક ખાડા જેવું થશે અને એની અંદર આપણે સ્ટફિંગ ભરીશું. આ રીતે આપણે એને બંધ કરી લઈશું અને અહીંયાથી આંગળી વડે દબાવી અને આપણે બંને કિનારીને સીલ કરી લઈશું. પાણી લગાવ્યું હોય એટલે આ તરત જ સીલ થઈ જાય છે. અને જેમ તમે બનાવીને તાજા જ ghugara તળી લેશો તો એમાં ફાટવાની બીક ઓછી રહે છે અને જો સુકાઈ જશે તો એ આપણો ઘૂઘરો ફાટી જાય છે. અને આ રીતે સરસ આપણે કાંગરી વાળી શકીએ છીએ. આ રીતે હું બધા જ ghugara બનાવીને તૈયાર કરી લઈશ અને એક એક તળતી જઈશ. આ રીતે થોડાક બબલ થવા લાગે એટલે આપણે ઘૂઘરાને પલટાવી લઈશું અને એને મીડિયમ ફ્લેમ પર તળાવા દઈશું. અહીંયા જે આપણે પહેલો જ ઘૂઘરો નાખ્યો હતો એ તળાઈને સરસ તૈયાર થઈ ગયો છે અને બીજા જે ghugara છે એને આપણે પલટાવી લઈશું. એટલે આમાં જેમ જેમ ghugara તૈયાર થતા જાય તેમ આપણે બહાર લેતા જઈશું અને નવા બનાવીને અંદર ઉમેરતા જઈશું. તો આ ઘૂઘરો મેં બહાર લઈ લીધો છે. અહીંયાથી આપણો ઘૂઘરો સરસ તળાઈ ગયો છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું.
મમ્મી, હું નાવા જાઉં? હા.
અહીંયા આપણા બધા જ ghugara બનીને તૈયાર છે. મેં રીતે બધા જ આ રીતે તળી અને આમાં લઈ લીધા છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા આપણા બધા જ ghugara બનીને તૈયાર થઈ ગયા છે અને મેં અહીંયા એકદમ નાના નાના બાઇટ, એક બાઇટમાં થઈ જાય એવા ghugara બનાવ્યા છે અને છોકરીઓને આ ghugara ખાવાની બહુ જ મજા આવે છે અને એક નવી વસ્તુ લાગે છે. એ કેટલા ક્રિસ્પી અને સરસ બન્યા છે એ તોડીને પણ હું તમને બતાવી દઈ છું અહીંયા. તો અહીંયા આપણા ghugara એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી પણ એકદમ સરસ ફૂલેલા બન્યા છે. તો તમે પણ તમારા ઘરે આ ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતમાં દીકરીઓ માટે આ ghugara બનાવીને આપજો અને તમારા અનુભવ મારી સાથે કમેન્ટમાં શેર કરજો. આવજો.